કોઈ વાંધો નહીં ભાઈ.
હા, ચાલુ જ થઈ ગયું.
હા, ઘેર વયો આવવાનું.
હા, તે આપણે વાળી ફોર વ્હીલ લેતો હતો.
ફોર વ્હીલ તો મારે ઘેર પડી.
હા, તો એ લેતો હતો.
મારે હજમ ને લાગતું લખે.
શૂટિંગ ચાલુ છો એટલે એક બધું થઈ ગયું. રાઈટ, યુટ્યુબમાં જા સીધા તમારો ફોન આવી છે પાછા.
હા
ફોન આવે કહે છે ભાઈ, હું તો દુકાને બેઠેલા ભાઈ.
દાર આવ્યું ને ભાઈ, ચાલુ થયો એટલે
તમે તમે તો તુર ભાંગી નાખો, ભલે પાણી થાય તો આપણે
રોજ મોર ગયો ખરેખર.
હા,
બે ત્રણ જગ્યાએ એક જગ્યાએ ભેગું થઈ જાય એમ બધું. તો પછી મને લઈ જાય રે ખાલી એમ
મેલ દો ના પાણો મેલ દો.
ખબર પડે ને ઓલા ભાઈ ને અરે ઓલા ભાઈ જોતા છે એમ.
એટલે હા, શું કહો, યુટ્યુબમાં ચડજો વડી.
હલન સરતો પણ એમ તો કે આપણે બીક ના રે ભાઈ, એમાં તો તમને કઈ બીક છે.
હા, તો વાંધો નહીં. તમને એમ લાગ્યું ને વિજયભાઈ ચડાવ્યું આમાં.
અમે વિજયભાઈ લઈ આવ્યા હતા એમ કેવું
એને કે ને બે આ ગીરગઢડા તાલુકાના રસુલપરા ગામનો બોર.
હાલો
એને ખબર પડે ને અહીંયા હતા એમ.
સીતારામ, બોલો બોલો ભાઈ. બસ પાણી જોઈ.
પાણી બેસ્ટ છે વડી, બેસ્ટ પાણી છે, કાંઈ ઘટે નહીં
હમ
હા
તમારે.
હા, નવું ચાલુ કર્યું.
એ ઉપલું એ કાંઈ વાંધો નથી તમ તારે, બહુ ઊંડું નહીં જવું પડે.
ક્યાં?
કેટલા ફૂટે
એ આ પાકું છે ને માપ જ કરજો.
એમ?
નુકસાન પાકવું કરજો પેલા એમ પાનું ક્યાં મેકવાનું એમ.
સવારમાં કેટલાક છે? હા, તે કરી નાખીએ, પણ કાલ તો નહીં મેળા, પરમ દી કેમ રાખો થાય.
આ રાઉન્ડમાં લાગી જાય કે આમ આમ હાલો તો ઓલું આમ બધું આવે.
ત્યાં નહીં લાગે, અહીં.
ત્યાં લાગે કે આ રાઉન્ડમાં લાગે?
હા, નહીં નહીં, આમ જો, આમ જોઈજો, આમ જો, હટી જાવ બધું, આમ જોઈજો,
હજી જોવો તમે એકદમ
નહીં, જો જોવો તો જવું પડે.
લેવલ જ આવે જો. આમાં થાય અહીં થાય, શું ફેર પડે?
કઈ ફેર નહીં પડે.
પછી ગાડી કેમ રાખવાની એવું કંઈ ખરું
એ ગમે
હા, એ બે બાય બે બે
એમ?
મટે, એ કઈ તમ તારે કઈ વાંધો નહીં.
અઢી બાય અઢી નો જ થાય ખાડો, અઢી પછી આમે થાય ત્રણ બાય ત્રણ નો કરવો હોય તો થાય, એ બે થાય છે.
થેલી ઓલા ભાઈ પાસે
છેલ્લે લાવો બાલુભાઈ.
લાવે ઠેલે ઠેલે લાવે ભાઈ.
હા, તે થઈ જાય તો જ્યાં કરવો એ.
હવે લખે છે બેડિયા જવું છે, બે વાગી ગયા.
હા હા, હે
હા, તો ઘેર આવવાનું છે પાછા
ક્યાં જાઉં?
બેડિયા.
હા, લઈ લો. પેલા જોઈ આવીશું આપણે બે, કાલ જઈ પાંચ છ વાગે. હા, તો ભાઈનો કોન્ટેક્ટ નંબર લઈ લેજો. હા હા, આપો લે. હે હા ભાઈ, હા હા, રસુલપરા, ગીર હા, ગીર ગઢડાની બાજુ.
ઉપલું છો ભાઈ, સિત્તેર ફૂટનું હે પેલું.
હજાર હજાર રૂપિયા લઈને.
સિત્તેર ફૂટનું.
સિત્તેર ફોટે વીવડો થાય.
જાય સારું છો.
હા,
હમ
આ બગડા થતી બોલાવેલું છે.
એટલે તો જોવા આવવું પડે. પછી પાણો હોય પથ્થર.
સિત્તેર તો દોઢસો,
હમ દોઢસો એકસો પચાસ.
હા હા,
ખરાબ બરાબર નથી આવતું ને?
નહીં નહીં, પાણી અમારા ભાઈ ટોપરા જેવું આવે.
તો વાંધો નહીં. તો હાલો હું આવી જાય. તમે કહો ને મારો નંબર લઈ લો.
કઈ વાંધો નહીં. ખરાબમાં તો મને નહીં ખબર પડે, ખોટું ગયા તમે.
હા, તો હું કાલ સવારમાં કેમ આવી જોઈ જાય.
ભાઈ સારું છો.
હા, મને આપો કે તમે નકર મારો નંબર
બસો હવા બસો,
હમ બસો પચીસ
તમે લઈ લો ભાઈ પછી. હા, નંબર લઈ લો મારો. એ એ હા
હજી છે હો ભાઈ.
હા, તો લ્યો હું આપું, લ્યો.
તમારે આમ રિઝલ્ટ મળે કે ભાઈ રેડી આપણે હાલ્યું હોળે હોળ તો
હમ
હા, લખો આ નવ્વાણું સાત એકાણું.
આખો નકર હકેલ લેવાનું તમારે.
ત્રણસો ફૂટ થાય અહીંયા હોય.
હમ ત્રણસો ને દસનું છે.
હા હા, આપી દો, વાંધો નહીં.
હજી જોઈએ જ લો, હોય ન હોય તો કાંઈ નહીં તમ તારે.
એ એ વાંધો નહીં,
બસ એટલે બધી આવી જાય. હવે
ના ના જોઈએ જ લે,
મારો નંબર આપી દો.
હવે છે ઊંડું નથી હોય છે.
હા,
જો આમ શું વાંધો ભાઈ.
બીજું છેલ્લું ત્રણસો છે અમારે અહીંયા હોય પછી કદાચ એકાદ હોય
હમ રેન્જ જ પૂરી થઈ ગઈ. હું પાસો હર્યો હાલે જો
છેલ્લું ત્રણસો અમારે એમ તો કહું.
જો પાસો હાલ્યો કાયદેસર.
તમે જોઈને કીધું, હું વગર જોયા કહી દઉં.
જો
હવે એમનો હેઠળ હતો હજુ પાછો આમ ભાગવા મળે કે એમ જોવાનું
કેટલા ફૂટે થાય?
એ તો એમ જ ભાગ્યું ને.
નિશાના જાય એટલે રાડે રાડે હાલો હાલો રાડે સિત્તેર ફૂટ છે માંડીને ત્રણસો ફૂટ છે.
કેટલા ફૂટે થાય? ત્રણસો.
જો આ મીડિયમ છે વડીલ, ઉપલું આ વીવડો છે, જાડો હરિયો આઠ એમએલ નથી પડતો.
એ ખાલી વીવડો થાય.
જો આ ચાલુ પાણી
એ એકસો પચાસ એ આવી જાય.
એ હારામાં હારું હોય છે. જો
હા, એકસો પચાસ આવી જાય.
એકસો પચાસ
હમ
દોઢસો ફૂટ ટૂંકમાં.
દોઢસો એ
હા, દોઢસો બસ તારી ભાષામાં, મારી ભાષામાં એકસો પચાસ.
ઊંડું
એ ઊંડું ન કહેવાય.
હા ભાઈ,
ઊંડું હોય જ સારું ને પાણી.
બોલો ને.
એ ત્રણસો એ ત્રણસો પાંચ દસ
હા,
હા પાણી ફૂલે ફૂલ છો.
એમ.
હા
હે, તમારે સાડી ત્રણસો ભરવો પડે.
તો સાડા ત્રણસો પૈસા લઈ ને બે જાય ન હોય મારી પાસે લઈ જઈએ.
સવા ત્રણસો. આમ જો નેવું ફૂટે તમે રિઝલ્ટ નેવું ફૂટે મળી જાય. જે ફકડા થકી બોલે જાય એમ નહીં જાય.
ને બોરિંગ છે ને કાલ લઈને પંદર શનિવાર રાખી નાખજે.
નેવું ફૂટે રિઝલ્ટ મારું મળી જાય.
શહેર બિહેર ને આપણે કાંઈ વાત નથી જોવી.
સમજ્યા ભાઈ તમે આખી વાત?
હમ
નેવું ફૂટે રિઝલ્ટ મારું તમને મળી જાય.
એમ.
હા નેવુંથી હોના ગાળા એ મારી દો.
હા, ઓલે પણ પછી આ એ મારી દો.
હાલો હા એ મારી દો.
હા, મારો મારો બાકી મેં તો ના ખૂણો કીધો છે દુકાને બેઠા બેઠા બોરિંગ
હા, એ મેં
પાણી આ ફૂલે
હાલતું હોય.
કીધું જ છે.
ફૂલ જ છે તમ તારે. જો અહીંયા પોઈન્ટ થાય.
હવે વિડીયો બંધ કરું ને?
ત્યાં તમે બેઠા ના કે.
હા.